રાધનપુર તાલુકા તલાટી મંડળની કારોબારી મિટિંગ યોજવામાં આવી, જેમાં સર્વાનુમતે પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. ભરતભાઈ ચૌધરીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરી, મહામંત્રી તરીકે જીતુભાઈ પ્રજાપતિ, તાલુકાના પ્રવક્તા તરીકે મનુભાઈ નાડોદાની વરણી કરવામાં આવી અને અમારું તલાટી મહામંડળ રાધનપુરનું એક નવું માળખું તૈયાર કરવામાં આવ્યું અને તલાટીઓના જે પ્રશ્નો છે એનું યોગ્ય નિરાકરણ આ અમારું તલાટી મહામંડળ રાધનપુર તાલુકાનું લાવશે.
તમારું નામ સાહેબ?
શક્તિદાન ગઢવી, તલાટી, નાની પીપળી.
આજરોજ ભરાયેલ અમારા રાધનપુર તાલુકાની તલાટી સહમંત્રીઓની મિટિંગની અંદર સર્વાનુમતે મારી પ્રમુખ તરીકે વરણી થયેલી છે તથા ઉપપ્રમુખ તરીકે જીતુભાઈ પ્રજાપતિ તથા નાણામંત્રી તરીકે રમેશજી ઠાકોર, સલાહકાર તરીકે અને જિલ્લા સદસ્ય તરીકે રેવાભાઈ અને ગઢવી સાહેબ ચાલુ સ્થિતિમાં જ છે અને ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરીની નિમણૂક થયેલી છે.